પોરબંદર ખાતે સ્વાતંત્ર્ય પર્વની રાજ્યકક્ષાની ઉજવણી માટે મુખ્યમંત્રી અહીં આવશે, ત્યારે અહીંના ભાતીગળ જન્માષ્ટમી લોકમેળાનો પ્રારંભ પણ મુખ્યમંત્રીના હસ્તે થાય તેવી શક્યતા છે. ઉપરાંત દર વર્ષે મેળાનું ઉદ્ઘાટન સાતમના દિવસે સાંજે થાય છે, તેના બદલે આ વખતે સવારે જ થાય તેવી શક્યતા છે. ત્યારે જુઓ પોરબંદર ટાઈમ્સનો આ ખાસ અહેવાલ. પોરબંદરનો જન્માષ્ટમીનો લોકમેળો સૌરાષ્ટ્રભરમાં પ્રખ્યાત છે. સંસ્કૃતિને ઉજાગર કરતા આ લોકમેળામાં અન્ય જિલ્લાના લોકો પણ આનંદ માણવા ઉમટી પડતા હોય છે. પાંચ દિવસ સુધી આ લોકમેળામાં લાખોની સંખ્યામાં જનમેદના ઉમટી પડે છે. આ વખતે પણ તારીખ પંદર ઓગસ્ટથી પાંચ દિવસ લોકમેળાનું આયોજન કરાયું છે. પોરબંદર ખાતે આ વખતે સ્વાતંત્ર્ય પર્વની રાજ્યકક્ષાની ઉજવણી થનાર છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેશે. ત્યારે આ વર્ષે પંદર ઓગસ્ટના દિવસે જ શીતળા સાતમ હોવાથી ચોપાટી મેળા મેદાન ખાતે યોજાતા ભાતીગળ લોકમેળાનો પણ મુખ્યમંત્રીના હસ્તે પ્રારંભ થાય તેવી શક્યતા છે. લોકમેળાનું આયોજન અત્યાર સુધી દર વર્ષે નગરપાલિકા દ્વારા કરવામાં આવતું હતું, પરંતુ હવે મહાનગરપાલિકા બની છે અને હાલ વહીવટદારનું શાસન છે, ત્યારે લોકમેળાને લઈને તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. કલેક્ટર કમ વહીવટદાર એસડી ધાનાણી દ્વારા લોકમેળાના સુચારુ આયોજન માટે મ્યુનિસિપલ કમિશનર એચ કે પ્રજાપતિની અધ્યક્ષતામાં લોકમેળા સમિતિની રચના પણ કરી દેવામાં આવી છે, જેમાં સભ્ય સચિવ તરીકે ડેપ્યુટી કમિશનર મનન ચતુર્વેદી અને સભ્ય તરીકે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક પ્રાંત અધિકારી deputy municipal commissioner H K Patel, city D Y S P, માર્ગ અને મકાન વિભાગ રાજ્યના કાર્યપાલક ઇજનેર, પીજીવીસીએલના અધિક્ષક ઇજનેર, જિલ્લા આરોગ્ય અધિકારી, માર્ગ અને મકાન વિભાગના યાંત્રિક વિભાગના કાર્યપાલક ઇજનેર, food safety officer, industrial health and સેફ્ટીના નાયબ નિયામક, જુનિયર સહાયક વિદ્યુત નિયામક અને મામલતદારનો સમાવેશ થાય છે. કમિટીને મેળાનો લેઆઉટ પ્લાન બનાવવાની કામગીરી, પ્લોટ, સ્ટોલની ફાળવણી, હરાજી કરવાની કામગીરી, કાયદો અને વ્યવસ્થા જાળવવાની કામગીરી, રાઇડ્સની તમામ પ્રકારની પરવાનગી અંગેની કામગીરી, ફાયર સેફ્ટી ચકાસણીની તમામ કામગીરી સોંપવામાં આવી છે. લોકમેળાનો અત્યાર સુધી શીતળા સાતમના દિવસે સાંજે સાત વાગ્યે પ્રારંભ કરવામાં આવતો હતો, ત્યારે આ વખતે મુખ્યમંત્રી પણ ઉપસ્થિત રહેવાના હોવાથી સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી બાદ તુરંત તેમના હસ્તે જ મેળાનો પ્રારંભ થાય તેવી શક્યતા છે.
નગરપાલિકા દ્વારા આયોજિત લોકમેળામાં પાલિકા પ્રમુખની આગેવાનીમાં ચૂંટાયેલ બોડી પણ મેળામાં લોકો આનંદ માણી શકે તે માટે વ્યવસ્થિત આયોજન કરવામાં આવતું હતું. ખાસ કરીને લોકોના મનોરંજન માટે દરરોજ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, લોક ડાયરા વગેરેનું આયોજન પણ કરવામાં આવતું હતું. પરંતુ આ વખતે મહાનગરપાલિકા બન્યા બાદ કોઈ ચૂંટાયેલી બોડી ન હોવાથી માત્ર સરકારી અધિકારીઓ દ્વારા જ સમગ્ર મેળાનું આયોજન કરાયું છે. ત્યારે આ મેળો સરકારી ગરીબ કલ્યાણ મેળા જેવો ન બની રહે તે પણ જરૂરી છે, કારણ કે પોરબંદરનો લોકમેળો એ મનોરંજનનું એક મુખ્ય કેન્દ્ર છે, ખાસ કરીને બાળકો માટે, જેમાં વિવિધ રાઇડ્સ અને ચકડોળ હોય છે. આ રાઇડ્સ મેળાના મુખ્ય આકર્ષણોમાંનું એક છે, જે પરિવારોને આનંદ આપે છે. મનોરંજન ઉપરાંત મેળો એક મહત્વપૂર્ણ આર્થિક મંચ તરીકે સેવા આપે છે, જે અસંખ્ય વિવિધ સ્ટોલની ફાળવણી દ્વારા સ્થાનિક વ્યવસાયિક, કારીગરો, દૂર દૂરથી આવતા ધંધાર્થીઓ માટે નોંધપાત્ર તકો પૂરી પાડે છે, જેનાથી સ્થાનિક અર્થતંત્રમાં ફાળો મળે છે. મેળો તેની ભારે ભીડ માટે જાણીતો છે, ખાસ કરીને રાત્રે ઘણી લાઇટની આકર્ષક વ્યવસ્થાને કારણે એક આકર્ષક અને જીવંત વાતાવરણ બનાવે છે, જે મુલાકાતીઓને રાત્રિના સમયે મેળાનો અનુભવ કરવા માટે આકર્ષે છે. માત્ર આસપાસના ગામોમાંથી જ નહીં, પરંતુ સૌરાષ્ટ્રના મોટા શહેરોમાંથી પણ મોટી સંખ્યામાં લોકો આ મેળાની મોજ માણવા આવે છે. ગત વર્ષે ભારે વરસાદને કારણે લોકમેળો રદ કરવાની ફરજ પડી હતી, જેથી હજારો મેળા પ્રેમીઓમાં નિરાશા ફરી વળી હતી. ત્યારે આ વર્ષે જન્માષ્ટમીના મેળાને લઈને લોકોમાં અત્યારથી જ ભારે રોમાંચ જોવા મળે છે અને મેળાની મોજ માણવાનો ભારે ઉત્સાહ જોવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.
મહાનગરપાલિકા દ્વારા અત્યારે જન્માષ્ટમી લોકમેળાની તૈયારીઓ શરૂ કરવામાં આવેલ છે. તેમાં એક સમિતિનું કમિશનરશ્રીના અધ્યક્ષસ્થાને ગઠન પણ કરવામાં આવે છે કલેક્ટરશ્રી દ્વારા. સમિતિની બેઠક પણ ગઈકાલે મળેલ હતી આ બાબતે અને તમામ પ્રકારની તૈયારીઓ છે એ હવે શરૂ કરવામાં કરી દેવામાં આવેલ છે. જેમાં હરાજી, અપસેટ વેલ્યુ નક્કી કરવાની, ત્યારબાદ જે ચકડોળ અને એના માટેની જે ગાઈડલાઇન્સ છે એ અને જે ગ્રાઉન્ડ છે એમાં જે લેઆઉટ છે એ તે પણ ફાઇનલ કરવા માટેની કામગીરી તૈયારી શરૂ કરી દેવામાં આવી છે.
કેટલા દિવસનો મેળો અને કઈ તારીખથી કઈ તારીખ?
પાંચ દિવસનો મેળો છે. પંદરમી ઓગસ્ટ છે, સાતમનો દિવસ છે, ત્યારથી શરૂઆત થશે અને પાંચ દિવસ સુધી આ સતત મેળો ચાલુ રહેશે.